દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસને વધુ એક સફળતા મળી છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ઘરફોડ ચોરી અને બાઇક ચોરીના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજ સહિત ટેકનોલોજીની મદદથી મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કિંગ ગેંગના 14 સભ્યોમાંથી 4 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. 14 જેટલી ચોરીનો પર્દાફાશ પણ થયો છે.
એક મહિના પહેલાં ખંભાલિયામાં એક ઘરફોડ થઈ હતી. એને ડિટેક્ટ કરવા માટે અમારી જે સ્થાનિક પોલીસ અને એલસીબીની જુદા જુદા ટીમે જે છે મહેનત કરતી હતી. એમાં અમે જે હ્યુમન સોર્સથી એ ખબર પડી કે એ જે ટીમ છે એ સેમ એમઓની ટીમ મોટા ભાગે જે અમારા એમપીના બોર્ડર જિલ્લાઓ છે એમાં એક્ટિવ થાય છે. તો એના ઉપર ટેકનિકલ સર્વેલન્સ કરી ત્યારે અમારે જે ખબર પડી કે ટીમ જે આરોપીઓની જે ટીમ છે એ ધાર જિલ્લામાં મૂળ રહે છે. એને શોધવા માટે અમારે અહીંયાથી બે એલસીબીની ટીમ ગઈ હતી. એમાં ફિર પછી એની મહેનતના આધારે અમે અહીંયા જે છે અમારી ચાર જેટલા આરોપીની અટક થઈ, ડિટેન કરવામાં આવેલ હતો. એમાં સંજય, વિનોદ, સુરેશ અને સોહન કરીને છે. અને કુલ કરીને અત્યારે કુલ મુદ્દામાલની વેલ્યુ જે છે એ 3.23 લાખ જેટલી છે. એમાં 7 જેટલી બાઇક અને લેપટોપ પણ સામેલ છે. અને એમાં અત્યાર સુધીમાં એના અમારા જિલ્લાના એક અને જુદા જુદા જિલ્લાઓના, ગુજરાતના અને મહારાષ્ટ્રના 11 જેટલા ઘરફોડ ચોરી અને બાઇક ચોરી ડિટેક્ટ થઈ છે.